ઓછો ઓછો કરીને એમ કીધું મેં.
મમ્મી.
મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તમે તો મજામાં હશો જ તે, પણ હું મજામાં અત્યારે નથી. કાંઈ નહીં, અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. કારણ કે આજનો બ્લોગ એવી રીતનો છે ને, હજી ઓફિસથી જસ્ટ આવ્યો છું. મને જોઈને આમ લાગતું હોય છે કે આ ભાઈ બહુ કામ કરીને આવ્યા છે, બહુ કામ કરે છે. કારણ કે અત્યારે વ્લોગ એટલા માટે બનાવ્યો, વાગી ગયા છે સાડા પાંચ અને વ્લોગ સ્ટાર્ટ કરવાનું રીઝન એક જ છે સાત, કારણ કે આજનો દિવસ છે ને અમારા માટે છેલ્લો દિવસ છે. એટલે એ રીતે છેલ્લો દિવસ નહીં, આ રૂમમાં છેલ્લો દિવસ છે એમ. જો આ રૂમ અમારે અત્યારે ચેન્જ કરવાની છે, ફાઇનલ ફાઇનલ ફાઇનલી બદલી નાખવાની. ટપ્પુ જો તને કામ કરવાનું ચાલુ કરી દે. હાય ટપ્પુ, બધા હાય કરી દે.
હા,
જો ક્યાં જવાનું છે આપણે? બહાર
બાય.
રૂમ ફેરવા એમ. જો ફરી પણ અત્યારે સાફ કરી નાખ્યો, તમે જોઈ શકો છો અત્યારમાં.
બાકી છે.
એટલે એમ બધું સામાન લઈ લીધો અંદરથી એમ. જો બરાબર કરી નાખ્યો તો હા હા બધું એમને પડ્યું છે. ઓફિસે ગયા હતા ને, ઓફિસે અત્યારે વહી આવ્યા. રાત્રે અમારે રૂમ ચેન્જ કરવાની છે એટલે નક્કી કરી નાખ્યું હતું, એટલે રાતે મેં ચેન્જ કરીને અત્યારમાં બધું સામાન પેક કરવી છે. અત્યારે બધું એમને વસ્તુ પડ્યું છે અત્યારે. જો અમારા છેલ્લો દિવસ છે, તમે કેવું લાગે છે તને?
સારું લાગે છે.
લે આમ નથી લાગતું કે છેલ્લો દિવસ આ રૂમમાં વરસ દિવસ, એટલે એક વર્ષ દી રહ્યા,
ચાલે, રૂમ તો આમ છે.
અમે વર્ષ દિવસ આ રૂમમાં રહ્યા છે ને અત્યારમાં ચેન્જ કરીને અમારે વહી જવાનું છે વરાછા. અમરોલીને કરી દેવાનું છે અમારે બાય બાય અને welcome Satyanarayan. જો બધું એમનું પડ્યું છે. તો કાંઈ નહીં, હાલો આની થોડીક મદદ કરાવું, કારણ કે સો વાગી ગયા છે, દસ વાગે રૂમ ચેન્જ કરવાનું છે, બધું પેક કરવાનું છે. ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કેવું લાગે તો મજા આવે છે કે?
આ જો આ મજા છે.
જો બધા ફ્રીજ આવી ગયું છે આ બાજુ. હવે કિચન, જો કિચન પણ આમ લાગે ફૂલ ભરાઈ ગયું એવું, પણ આમ થઈ ગયું ખાલી. અને તો મેડમ મારે પોતા મજા આવે ને, હા કદડો ભેગો કર્યો હતો ભાઈ આખા કિચન
એવું નથી, ફ્રીજ કાંઈ ફ્રીજ નહીં કરવાનું, પાણી નીકળું ખબર બંધ કર્યું હતું ને તે નકરું.
એ પણ ખાલી કરવાનું. આપણે ફ્રીજ છે ને અંદર અહીંયા ખૂણા મૂક્યું, પાછળ કોણ ખાલી કરવા જાય? અહીંયા ખાલી કરવું પડે.
ખાલી કરવા મારથી હલતું નહોતું એટલે નહોતી ખાલી કરતી.
હમ
મારથી બિલકુલ હલતું જ નહોતું એટલે નથી ખાલી કરતી.
બહુ મજા આ રહા હે ને. એટલો સામાન છે, ફૂલ સામાન હોય તો આપણી પાસે કઈ સામાન નથી, ખાલી ફ્રીજ છે મોટું. બહુ બધો હોય તો શું થાય?
નથી લેવો એટલે.
એટલે નથી લેવો ને કે એમને સારા કે આમ સારું લાગે ખરા, પણ સામાન ફેરવવાનું થાય ને તો ભીંગ પડી જાય છે. હજી તો કિચન આખું બાકી છે એટલું, અને હજી ઓલી રૂમ તો આખી બાકી છે, કારણ કે બહાર તો કઈ છે નહીં, એટલો સામાન છે. અને કપડાં છે કે કપડાં પેક કરી લીધા છે, બે થેલા ભરી નાખ્યા છે. અને જો સામાન તો બેડ્યો છે એમનો.
અત્યારે તો હું હાવ થાકી ગયો.
ઘડીકમાં હજી ના લઈ જવાનું બાકી હતી.
હે તો થાકી ગયો, શું કરું? તો ગરમી કેટલી થઈ ગઈ જોવો મને, એટલું મેં કામ કર્યું અત્યારે. હા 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 હું હવે હે હવે તો સામાન જો એ કિચન આમને બધો કચરો છે, આ બધો કચરો નાખી દે ને ડબ્બો કોથળો ભરીને ડાયરેક્ટ બહાર
એ કહો ભાઈ છું કચરા આટો લેવાનું પકડો ને.
તો કચરો ભરી નાખ્યો. હું પકડો ને એટલી બધી ઉતાવળ છે તને જવાની?
હારું, હું બેહું છું અમે હવે ખાવાનું ખાઈ લીધું.
હા તો હુઈ જા કરી, વાંધો નહીં, હુઈ જાય છે ને હું એકલો કચરો ભરી ગયો. હમ ઓલી રૂમમાં બધું કિચન સાફ થઈ ગયું છે, બધો કચરો કાઢી નાખ્યો અને આ રૂમમાં તો આવી ગયું છે. આ રૂમમાં પણ એટલા કપડાં છે અમારે, જો એટલા બેગ ભરાણ, કેટલા મારા ટપુનો બેના જ કપડાં, ખાલી બેના કપડાં એટલા છે, એટલી બેગ ભરાણી. એ પાછ જૂના હતા, નવા તો એ ઓલી નવી બેગમાં છે. એટલા ખાલી જૂના કપડાનો બેગ ભરાણો છે. જો આ વોશ બધું એમનું કાઢી નાખ્યું છે. પણ આપણે છે ને એક પ્રેન્ક કરવાનો. પ્રેન્ક એટલે ખાલી નામનો અમથો પ્રેન્ક, ટપ્પુનો સાંભળી, કારણ કે ટપ્પુ ઓલી રૂમમાં અત્યારે કામ કરે છે અને આપણે કોથળો ઓછો એને કરવાનો છે અને કહેવાનો છે. તો ચાલો હવે તમને ખાલી બતાવું. હવે બધું વધારે કિચન સાફ છે. કઈ શું કરે છો?
કચરો કચરો.
અહીંયા બ્લોગ ચાલુ.
હમ
અહીંયા એક વસ્તુ બતાવે તમને, મસ્ત મસ્ત. હા એ તો ખરા કામ છે. ઓલો કોથળો છે ને એ ખાલી ઊંચો કરી, ખાલી કરી તો ખરા, જો તો ખરા.
ક્યાં? હં કઈ કઈ છે?
હું હા અરે કાંઈ છે ને, ખાલી આ કોથળો છે ને ઊંચો કરી એમ. અરે કાંઈ છે ને, મારી કસમ.
હા
અરે તારી કસમ બસ.
ખોટી કસમ ખા મારી,
અરે તારી કસમ, ખાલી કોથળો ઊંચો કરી તારે પડ્યો નહીં ઉડે.
ખા મારી કસમ.
અરે તારી કસમ, તારા આમ કાંઈ એવું નથી કે તને આમ કવડી જાય ને એવું, કવડી જાય એવું કાંઈ છે જ નહીં એમ.
ના તો કઈ કશી એવું કીધું કઈ કબડી જાય મને કઈ તો
અરે કઈ કવડી જાય તને કઈ ઓ લાગે એવું કઈ નથી, ખાલી ઊંચો કરીને કોથળો.
આમાં હાથે માથે હાથ મૂકી
હાલે તારી કસમ બસ. હા ખોલ, ખાલી ખાલી કોથળો ખાલી ઊંચો કરીને એમ.
કાંઈ કશી તો તમારો વારો પડ દે.
હા વાંધો નહીં, કાંઈ છે નહીં, બસ તારી કસમ ખાધી. આમ હરખા રીતે ખોલ લેને, ખાલી કોથળો ઊંચો કરીને એમ કીધું મેં.
મમ્મી
હેલો
ઓય, મને એમ લાગ્યું હાચું છે.
હસવા જેવું લાગે ને તો જોયું ને આવી રીતનું હોય આપણું સામાન. અત્યારે બધો બહાર કાઢી નાખવાનો, એટલી બોટલ નીકળી છે. એટલે જુઓ કેટલી બોટલ છે બધી. આ તો સોડાની, હાજી સોડાની, થમ્સઅપ બધી. હવે આ કેટલી તો નાખી દીધી, કેટલી નાખી દીધી છે?
ઢગલો નાખી દીધો, ઢગલો એટલો નાખી દીધો.
હે બહુ એટલે બહુ તો કેટલી નાખી. આ તો છે ને અહીંયા પડી હતી ને અંદર એટલે એટલે નીકળે, બાકી વધારે જે બહાર આવે ને તો નાખી જ દેતા. એટલી બોટલ નીકળી છે. અને સામાન એમ લાગતું હતું કે અમને બે જણા રહેવી છે કે હશે ને, પણ સામાન જો કેટલો ભેગો છે અમારો, એટલો સામાન છો છે બધા છે.
હો, કેટલો સામાન છે હવે બે ત્રણ. અમને એમ લાગતું કે થોડોક સામાન છે ખાલી, નાનું આ ઓલું શું કહેવાય, નાની રિક્ષા આવે ને એમાં હમાય જાય, પણ એમાં હમાય એટલો નથી. તો એટલો સામાન ભેગો છે અત્યારે રૂમ હાવ ખાલી કરી નાખી છે. અલગ જ રૂમ લાગે છે મને તો હાવ અત્યારે. આ તો એટલા તો કપડાં, એટલે કપડાનો થેલો મોટો છે, એ એક થેલો મોટો છે, એક ફ્રીજ, બસ. બીજી તો મીડિયમ વસ્તુ છે, પણ સામાન બહુ એટલે બહુ ભેગો થઈ ગયો છે અત્યારમાં. થાકી ગઈ નહીં? ભૂખ નજીક
લાઈટ એમ તો હોય ને કંઈક લઈ આવો.
એવું હવે. જો આ રૂમ તો આ રૂમ તો હાવ ખાલી કરી નાખી હવે. બાથરૂમ પણ, બાથરૂમમાં બધું લઈ લીધું છે બધું. કિચન પણ સાફ થઈ ગયું છે. હવે ખાલી છે ને બધું આ જે કચરો છે ને કચરો ભેગો કરીને બધો ભેગો કરીને બહાર નાખી દેવાનો છે ને હવે આ પેકિંગ કરવાનું બાકી છે. એટલે આ પેકિંગ થઈ જાય ને પછી અમારે નીકળવાનું છે રાત્રે દસ વાગે. તો ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં છે ને બન્યા રહેજો. ને સોડાની બોટલ પીવે તો ટપો તો પી જાય, ભરી લેવો તો પી જાય ને.
યસ.
તો સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મનોજભાઈને આવી ગયા છે તો બધા પેલા સામાન કાઢો. હાય મનોજભાઈ, થાકી ગયા લાગે?
થાક તો હમણાં
હે, થાક તો નહીં લાગે એમ. હાલો હું બ્લોગ અત્યારમાં સાઈડ કરું, પહેલાં કરવાનું છે એ કરું. બધો સામાન બધો એટલે ફાઇનલી બધો સામાન નીચે ઉતારી નાખ્યો. હરીની આવ્યા હતા એટલે તો સામાન બધો ઉતરી ગયો છે ને પંખો છે અને ટપ્પો અત્યારમાં કરે છે. આ મગ આ હું કહે ટપ્પો
હું કહેવાય નહીં,
ખબર નથી આવું કાંઈક કરવું પડે.
હું કરું ને એટલે જોઈ લેજો,
હમ
કરું એટલે જોઈ લેજો.
બધો સામાન આવી ગયો તો રૂમ તો હાવ ખાલી લાગે હવે, અલગ લાગે. આ બધા ખાનામાં આવી ગયો ને સામાન બધો.
એ બે વસ્તુ નથી મળી, હવે કોને ખબર હે.
હા, એને હવે તો દીવાબત્તી દીવાબત્તી કરી લે, દીવા બીવા કરી લે, બાકસ તો નથી. લાવું લઈ ઊભો છે ખરી,
વેચ્યું વેચ્યું
બધું મારી પાસે છે. હાય, થાકી ગયા કોણ?
પક્કા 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 એનું કામ નહીં.
મનો થાકી ગયો. હું થઈ ગયું? ટસાઈ ગયો થઈ ગયું.
હે કશે હા મને કંઈક થઈ ગયું છે, ક્યાં થઈ ગયું મારે ઘરે જઈને જોવું પડશે ને હું થઈ ગયું.
તો કાંઈ નહીં, સારું તો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો. હવે ત્યાં જઈને મળીએ. એટલે અત્યારે બધો સામાન તો પેક થઈ ગયો. મને લાગતું થોડો ઘણો વધારે થઈ ગયો હશે.
અને અમારે શરિયત લાગી છે એક અત્યારે.
હા હા
આ ગોળો એને અહીંયા મૂક્યો છે.
હા,
હવે આપણે ન્યા જાય તો ગોળો ફૂટી જાય તો?
અરે નો ફૂટે.
નો ફૂટે તો અત્યારે બધું ખાવાનો નાસ્તો બધો મને આપશે.
પાકું પાકું સરસ થઈ જાવ બ્લોગમાં.
હા,
રેડી?
હા, આ ગોળો નો ફૂટે.
ખાવાનો વસ્તુ નથી હું કેતો,
ये फंस गया सी एम।
જો જો જો,
બાકી ફૂટી જાય. અત્યારે મારા પાસે પૈસા ઓછા છે એટલે હું કહું પાછું શરત હારીને એવું નહીં કે ભાઈ આપણે નથી દેવા.
હા, ખાવા લીધે ગેરંટી ના આપતો, પણ એ ફૂટી જાય બાકી વાત
હા, ફૂટી જાય એ પાકી વાત છે.
નો ફૂટે નહીં.
નો ફૂટે હું ગેરંટી વાળી નો
શરત નાખો કઈક કાંઈક શરત નાખો.
હે હા, તો આપણે ત્યાં પૂગીએ.
નો ફૂટે.
આપણે કાંઈ નહીં, આપણે
હા, એ એનો
તો ઈ ફૂટી જાય ને હેને
તો તમે તમે કયો ને એવું કરી.
શા મા ચા ને માવાનો તો ખર્ચો આપશે કે નહીં?
હા તો અવર આ ઈ ફૂટી જાય ને, ફૂટવાનું તમે કીધું નહીં ફૂટે ને તો તમારે ટકો કરાવી નાખવાનો.
હા, નહીં, વાળ તો એક કરોડ
ના ના ટકો નહીં, એ નહીં.
તમે એમ કીધું હું ખાય ખવડાવીને પૈસા નથી તો વાળ તો દઈ દે પણ
રૂપિયાના છે.
હા,
એવું મળે.
હા, એ તો ઘરની ખેતી તો પાછા આવશે, એ તો ઘરની
એને ક્યાં પૈસા દેવાના?
એવું નથી,
ખેતી.
ટકો કરવાના પૈસા અમે આપશું. હાલો હવે કઈ ટકો કરવાના પૈસા અમે આપશું. હવે કઈ
ફૂટી જાય બાકી ગેરંટી. અત્યારે શરત તો નથી મારતો.
આ આ ગોળો ફૂટી જાય, આ પડ્યો.
ગોળો ફૂટી જાય હે ભાઈ, આના પોખથી ગોળો ફૂટી જાય.
હાલ્યો બસ, આ ડ્રાઈવરે ના પાડે છે.
હા તે આપણે હાલો પેક કરો, હમણાં ના જાય તો કટકા મળે ને તો જ બકે. હાલો
ઓકે હારો હાલો જઈએ, મળીએ આપણે આગળ.
ચલો તો હવે આપણે ગોપીનાથને કરી દઈએ બાય બાય. સામાન ભરી ગયો છે, નીકળી ગયા અમે હવે. ચલો ગોપીનાથ, બાય બાય.
ગોપીનાથ બાય બાય, મળીએ પછી. કેદી કે નક્કી નહીં,
કે દિવસે મળશું એ તો ફાઇનલ ખબર નથી કઈ. ચલો હવે આપણે નીકળી જઈએ.
ઓલા બધા વેઇટ કરે છે આપણો.
ચલો ચલો.
ચલો તો જો સામાન આવી જાય શું કરતા એમ નહીં.
હું ટેમ્પો વાળો ભાઈ છું.
હરી ગોળો પેલા જો, ગોળો ચિંતા ગોળો પેલા કાઢી લીધો,
સૌથી પહેલા ગોળાની વાત આવે. ટેમ્પો મૂકી ગયો ઘડી. અહીંયા ગોળાની વાત હાલે. એમને કીધું તું આ ગોળો એવો ને એવો જ છે, ફૂટી ન ગયો
ફૂટી ગયો છે તો અહીંયા નીચે.
નથી ફૂટ્યો.
જરાક, એટલો સ્ક્રેચ નથી પડ્યો.
જો હવે તો હરખા ટકો કરાવવાનો છે ને પાર્ટી
ટકો કરો.
હું ટેમ્પો વાળો
કાંઈ
લેવાની છે.
જાય છું, પણ આ ખોલાય કેમ મને કહી ગયો.
ન કરે, ઈ એની વાત ઉપરથી ફરી જાય.
હે
હું ટેમ્પો વાળો ભાઈ ખુલે કેમ એ કહી ગયો, ખુલે કેમ એ
બોલે સંજયભાઈ, ટકો કરાવવાનો છે, ગોળો ન ફૂટે એમ કીધું તું.
હું
ટકો અને પાર્ટી આપવાનો છે.
આપણે ગોળો સહી સલામત એમનામ જ આવ્યો છે, એટલે ટકો કરાવશે.
કોણ ટકો કરાવશે?
હા મને
હા હવે
એ વાત જોવો તમે, ઈ કાંઈ નહીં
તો પાર્ટી આપશે.
મેં કાંઈ
કરે.
ઓય આ હારવા માંડો, હાલો.
હાલો વાહ,
હું થાકી ગયો તો.
ઈ બે રૂપિયા ઈ બે રૂપિયાની ચોકલેટ ખવડાવે ને તોય માની જાવ.
ટસાક્યો થઈ ટસાક્યો થઈ ગયો.
કેટલા મળે?
બીજા માળે તો હારો હાલો ફેરવી પેલા
હાલો હું આ લઈને જાઉં છું.
આમ જો એને
કરવાનું છે કરો.
આ ખખોડી મકોડી બે લોટ અને એક પેલવાન અહીંયા છે,
પણ એકલા જ ઉપાડી લઈ જતા હોય તો કોકને મહેનત કરાવતા ખોટ શરીર તો ખંડ
એ જાય એમ છે. ચલો
ભજ્યા છે.
તો ફાઇનલી ચાલો, એટલો એટલું મેં કામ કર્યું ને બધા કરતા ગરમી મને વધારે ચડી છે. ચડી કે નહીં?
હા,
હું તો આખો નાઈ રહ્યો.
એવું હે. આ રીતે
સૌથી વધારે સામાન મેં ફેરવો.
તો તમને લાય વાગતા બી હાટું.
મારો ને ખોટું બોલો ન
હું ઉપાડી લઈને હાલ્યો જતો તો હાલી નીકળ્યો તે ઓલા કચરા વાળાની જેમ.
એક વધારે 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 સામાન ફેરવે ને તો હીરો એ હરીએ
મેં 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 મેં
હરી હરીએ બધું સામાન.
હરીએ એને એવોર્ડ આપો. હરીએ બધા કરતા વધારે સામાન ફેરવે.
હાલો ન્યા જઈને એવોર્ડ આપી દઈએ.
ઓકે સારું હાલો. અરે હરીના ઘર નીચે આવી ગયા
તમને સાપાણી ની વાત
કોઈ તે ટકો કરાવવો જ પડશે હવે.
છે.
એ નો કરાવે એટલે સાપાણી નો ગોળો ગાળ્યો પડે.
નહીં કરે કાંઈ નહીં થાય, ટકોય નહીં કરે ને કઈ પાર્ટી નહીં મળે, સહાય નહીં મળે,
નો માત્ર સાપાણી તો દેવા જ પડે ને.
હું પાર્ટી આપી મારા લગ્ન થઈ જાય ને ત્યારે.
માવો નહીં મળે.
તમારા લગ્ન જિંદગીમાં નથી થવાના, ક્યારે
લ્યો એ તો થાય. લ્યો
કે
પાર્ટી આપો?
ઓહો,
ખારું બોલો, કે ખારું બોલો.
નથી
હરાપ જો માં તમે.
નથી દેવાની એમ કહી દે ને.
અરે અરે
એક ભાઈ તો મને હરાપ દે છે,
એક કામ કરો, ચોખ્ખું મોઢે ના પાડજો, પાર્ટી નહીં મળે એમ.
इसका મતલબ તું કભી નહીં દેગા પાર્ટી.
બાકી છે ને બાકી છે ને અમને રમાડવાનું છે ને કામ રેવા દેજો, બરાબર?
એનો મતલબ એવો છે ને. એટલે તું મારા લગ્નમાં રાજી છો કે નથી ખાવામાં?
નહીં
નથી
નથી નથી નથી નથી.
હું તો બહુ ખુશ છું મારો ભાઈ, તું લગ્ન થાય તો
હા,
પણ થાય તો ને, થાય તો રાજી જ છીએ, પણ ન થાય તો પછી
લગન થાતો લગન થાતો લગન થાતો
લગ્ન થાય ને એટલે પાર્ટી આપે.
થાય થાય તો
થાતો થાય
હા તો
મને લાગે આ બે જ નહીં મારું કઈ ખાવા દે.
તો હે શ્રાપ આપે છે
એ અમે તમે કરો જ ખરા, ક્યાંક
ગમે ના થાતું હોય ને હળી કરી આવશે.
શ્રાપ.
આ
કરવાની જ છે.
બાયુની કાપો ને આવું થાય.
નક્કી કરશે ને નક્કી કરશે ને તો તોડાઈ નાખશે એવું લાગે મને.
એટલે જ ઓલું ઓલું છે ને પર્સનલ બહુ રાખ્યું છે આપણાથી, પણ કોઈ
નહીં નહીં તોડાવશે તો નહીં.
હા
વાંધો નહીં, હાથમાં તો આવી જ જાય. ક્યારેક તો આવશે ને અમારી પાસે.
આવશે આવશે, ઉપાધિ કરી.
અને
નહીં આવે. જયારે હું એને મંગળસૂત્ર પહેરાવીને લાવીને ત્યારે હાથમાં આવશે.
એ જોઈ
હા
કે હે નહીં તમને થઈ જાય ને એમ નક્કી કરેલું કે હે નહીં.
એટલે પહેરાવાનું કોને છે? મંગળસૂત્ર પહેરાવાનું કોને છે?
આ એક વાર ખબર ને અય પછી ઓલી શું કહેવાય, પુષ્પા નામ સમજીને છોકરો છોકરી નો સમજી લે એમ કેજો પાસે.
કન્ફર્મ કરી દેવાનું.
પછી એમ કે કે હું પુષ્પા બોલું તી
તો કાંઈ
એ પહેલે ઓલો નથી, પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે.
પુષ્પા છોકરો હોય જરૂરી થાય.
થઈ ગયા છીએ અમે નાસ્તો કરવા માટે. જો બધું આવી, હજી તો આવવાનું બાકી છે.
બસ બસ
હાય હરી, મજા આવી?
જીરું નાખવાથી જ ઊંચો ના આવતો મેં ભરી દીધું મેં.
એટલે જીરું ને
જીરુની કાંઈ નથી, નાનામાં મીઠું આનથી નો થાય.
ઝાડા થઈ જાય છે.
મીઠું મીઠું વધારે હોય ને તો દાણા થાય.
મને સાહેબ પી લેવા ગયો ને પછી વાત કરવા ગયો, હું થાકી ગયો તો એકલા સામાન ફેરવાનો એટલે
ઓ એ સામાન તો બહુ કરી, એકલા એકલા સામાન કે છે.
જાઓ ને એકલા એક
આપણે ઊભા થઈ જાય ને શોખના.
મારે ખ્યાલથી એના ગામમાં જીરું વધારે ખાવાથી દાડા થતા છે, મારા પાસે મીઠું ખાવાથી થાય.
આને ભૂખ લાગી જાવ તો ખટકા ભરવા માંડે. હજી તો સામાન હજી બે જ આવ્યા છે, બાકી છે માલ તો.
હજી કાંઈક હવે કાંઈક બાકી છે, હજી આમાં
મેન સામાન સામાન ભેગો કરવા વાળા માણા પેલા નો ખાઈ લે.
એ
કાંઈક ઘટે છે.
પેલા
શું ઘટે છે?
વાત છે.
ખાવા માંડો ને કાંઈક બાકી કાંઈક બાકી.
હાલો ખાવાનું ચાલુ કરો.
આ લાઈક
હું કરું મનોજને કઈ રેવા નહીં દેવું લાગે છે મને. બધા નાસ્તો કરી હવે છે ને.
પણ એક વાત આમ જો, આ
પેટ પૂજા થઈ ગયો આપડી.
હા,
ગાંઠિયાવાળા ભાઈ શું કીધું મનોજભાઈ કે તમારે કઈ થાય જ નહીં, ના પાડે.
ગાંઠિયા વાળા ના પાડે છે
એ ગાંઠિયા એ થોડા કઈ ભગવાન છે.
એટલે તો ભગવાન
એને ભગવાન ઉપર ભરોસો ના.
હવે આપણે ના એ એમ એ હું કહેતો
એની वो खुद के भरोसे पे, वो भगवान पे भरोसा नहीं करता है.
એમ કહેતો આ બે જ ના પાડે છે. અત્યારે ગાંઠિયા વાળા બિચારા સામે શું કીધું કે નહીં થાય કે.
થા થા મારો ભાઈ, હું તારી યાર થા હે થા હે વેલા મોટું જયારે થાય ત્યારે.
અને પાછું એને શું કીધું એ કે હું રાતો રાત લઈ આવી કે તને ખબર નથી કોણ છે.
ઈ ઓલી શેરીને કૂતરીને લઈને આવશે રાતો રાતમાં.
રાતો રાતો
બોલો
કરતી હશે
રાત આ બધાના ને મેણા ભાંગીને હું લાવી હું
કોણ કોણે પણ?
લાવી કોને લાવશો?
એ તમે ટાઈમે આવે ત્યારે બધું જોઈ લેજો.
હા એમ
કૂતરીને, બિલાડીને, ગધેડીને કે ગાયને?
હા, એ એવી લાવીને તો આ બે ના મોઢા પેલા પડી જાય.
હે સારું જોઈ ને કેમ સારી લાવશે.
અમારા કઈ મોઢા મોઢા પડે નહીં.
હા, સારું નહીં જોઈએ કઈ ભાઈ.
હા
વાહ મનોજભાઈ વાહ.
એ પાછા આપણે
કે હારું જોઈ નહીં એમ.
આ આ મારો દોસ્ત તારો ઘટે નહીં કાંઈ, ઘટે તો જિંદગી ઘટે.
હે આમ બે માણસ હોવા પડે એમ ઊંચી
આમ જો એન મોઢું જો, એન
હા,
નજર છે એમ.
મોઢું જો, એન કરતા થારી હશે નહીં એન ગર્લફ્રેન્ડ એન કરતા થોડીક હશે ને ઓલી.
તું જેટલું મારું ખરાબ કે ને એટલું સારું થાય છે ઉપાધિ કરીમાં. હજી તો તારે જેટલું થાય એટલું ખરાબ બોલ તું તારે.
આ વાંધો નહીં, મારા શ્રાપ છે તમારું કોઈ દી નહીં.